સિદ્ધપુર તાલુકાના નાગવાસણ ગામે મન કી બાત કાર્યક્રમ નાગવાસણ શક્તિ કેન્દ્ર બુથ 1 ખાતે જિલ્લા કક્ષાએથી પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાયો. આજરોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત કાર્યક્રમ નાગવાસણ શક્તિ કેન્દ્રના નાગવાસણ બૂથ 1 ખાતે જિલ્લા કક્ષાએથી પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભાનુમતીબેન મકવાણાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં તાલુકા ભાજપના પ્રમુખ શ્રી મુકેશભાઈ ચૌધરી, સેવા સહકારી મંડળીના પ્રમુખ શ્રી અભયરજભાઈ ચૌધરી, જિલ્લા ભાજપના કારોબારી સદસ્ય શ્રી સવજીભાઈ ચૌધરી, નાગવાસણ ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ ચૌધરી, શક્તિ કેન્દ્રના પ્રમુખ શ્રી મહેશભાઈ ચૌધરી, બૂથ પ્રમુખ શ્રી મિતુલભાઈ ચૌધરી, વરિષ્ઠ અને પાયાના પાર્ટીના કાર્યકર શ્રી ગોવિંદભાઈ પ્રજાપતિ, શ્રી વીરજીભાઈ સરકાર, શ્રી અનિલભાઈ ચૌધરી, શ્રી પ્રવીણભાઈ પ્રજાપતિ, શ્રી હસમુખભાઈ પ્રજાપતિ, શ્રી વિજયભાઈ મકવાણા તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા. રિપોર્ટર મૌલિક મેતિયા, પાટણ.